નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખ રાઠોડનું એક રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર તેઓ એક વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે મિત્રો આ વાતની અંદર મેટર એવી બને છે કે આ જે સામેની વ્યક્તિ છે એમના પરિવારના એક મહિલાની પ્રેમની અંદર ફસાવે છે ત્યારબાદ મિત્રો પ્રેમમાં ફસાવી અને તેમની નોકરીની લાલચ આપી હતી અને નોકરીની લાલચ આપ્યા બાદ આ મહિલાને તે લઈ અને ભાગી ગયા છે જે અંગેની રજૂઆત મિત્રો આ પરિવાર દ્વારા મનસુખ રાઠોડ સાથે કરવામાં આવી હતી ત્યારબાદ મિત્રો મનસુખ રાઠોડે આ પરિવારની મદદ કરી હતી તેમજ મિત્રો આ દીકરીને પાછી લાવવામાં પણ મનસુખ રાઠોડ તેમજ સ્થાનિક પોલીસે મદદ કરેલી છે જે અંગેનું મિત્રો કોલ રેકોર્ડિંગ હાલ વાયરલ થઈ રહ્યું છે તો મિત્રો તમે પણ સાંભળો મનસુખ રાઠોડે આ વ્યક્તિ સાથે અને પરિવારજન સાથે શું શું બન્યું એ અંગેની ચર્ચા થઈ રહી છે મિત્રો ચેનલ પર ન છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલાયકન પણ દબાવી દેજો હાજી સાહેબ નમસ્કાર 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 હું વિજય પરમાર બોલું છું જામ જામકંડોણાથી જામકંડોણા બોલો બોલો એ આપડે પેલા દાદર વાળા વાલજી બાપા છે ને દાદર વાળા વાલજી ભગત નથી કાળીયાગ્ર વાળા કાળીયાગ્ર વાળા હશે હા હા એ છે ને રે છે દાદર પણ આમ કાળીયાગ્ર ના છે મૂળ રે એમને નંબર આપેલ છે અમારે છે ને હું વાલ્મીકી સમાજ સમાજ ગામડા થી બોલું છું મારે એક સાડી છે ને એક સંત છે એટલે આપડા જ કેહવાય. હા હવે આ અર્જુન બાપુ સન્યાસી કરી છે હા કાયાકલ્પ હા મીતોડા એનું કઈ ક્લિનિક છે હા અને મારા સારા એવા પરિચય માં પેલા સરુઆત માં હતા પણ આપડે તો એવું ના ખબર હોય કે આ વ્યક્તિ કોણ છે કેવું છે એવું બરાબર અને મેં એને ગુરુ તરીકે અપનાવ્યા હતા અને મારા ઘરમાં મોટા બધા ફોટા રાખ્યા હતા મેં એના પગે લાગતા અને પૂજા કરતા ને એવું બધું કરતા બરાબર પછી મારા સસરા પક્ષ ના એના સંપર્ક માં આવ્યા. હા એટલે ત્યાં અહિયા લોકો અમારી ઘરે મારા સસરાની ઘરે આવવા જવા ના નાતે કરવા મિન્ડ અને મારા સાળી છે ને એમની ઉમર છે ત્રીસ એક વર્ષ ની આસપાસ બરાબર એને એવું કીધું કે તને અમે સર્ટિફિકેટ હું તને આયુર્વેદિક નું સર્ટિફિકેટ અપાવું ને તું બાર ભણેલી છું એટલે તને મળી જશે ને તને ડોક્ટર બનાવી દેવી છે ને એ બધી લોભામણી ને લાલચ ને એવું બધું આપી અને છોકરી ને કે તું થોડા દિવસ મારા ભેગો એ કે આવા ભગવા પેર ને સન્યાસ નું ઓલું કરી કે હું તને ડોક્ટર બનાવી દઈશ કે અને હાલ અત્યારે પરમ દિવસે છોકરી પાસે ઈ થોડાક દિવસ એવું કર્યું હોય તેના મમ્મી પપ્પા ને કઈને હા અને અત્યારે હાલમાં એ બેન ને અહી પોલિટેક નું નિવેદન લખાવી પરમ દિવસે હા અને એ ભાઈ અત્યારે ના ભેગા લઈને હોય આ ગયા છે

અને અમે તો ઈ પ્રમાણે મળવા માટે જ અમે ઘણા પ્રયત્ન કર્યા પછી તારા આશ્રમ નથી તો આ દીકરી ને કેવી રીતના રાખીએ તું બાંહેધરી આપીશ અમને એના નંબર છે કેના આ સન્યાસી ના number છે number નથી અત્યારે મારા પાસે તો આટલો બધો પરિચય માં તને number નથી હા એમાં હું છે છ મહિના પેલા મેં આવા મેસેજ મળ્યા હતા ને કે આ છે ને drink કરે છે ને આવું તે પછી અમે તો બધાય આ સાત આઠ મહિના પેલા બધું કાઢી નાખ્યું પણ આ પછી હું થી એ કઈ ખબર નથી બરાબર આ છોકરા પાસે mobile છે કે એની પાસે નથી એ તો પછી બંધ રાખે છે બેન તો મોબાઈલ જ બે દિવસ થી બંધ છે એનો contact કઈ થતો નથી કાલે contact કર્યો ને તો કે આઈ જેતપુર police ને બધું લખાવી દીધું હે ને,

એટલે એમાં કઈ કોઈ કાયદો તો કોઈ એવો જો કોઈ ના જ આપે કે આપણે લઈ આવીએ ગયને પછી ની ઈ તો પોતાની ઈચ્છા મુજબ વી કરી શકે છે ન જ પણ એવું છે કે સમાજ ના આગળવાનો મળી અને એને કઈક ભાઈ યોગ્ય નથી તારે કોઈ આશ્રમ નથી તારે કોઈ શિષ્ય નથી અત્યાર સુધીમાં જે તે શિષ્યો મહિના હી હો ઉની ઘરે હ અત્યારે તો સમાજ કાર્ય કરવો હોય ને તારે તમે કદાચ ઓળખતા હોય તો અર્જુનદાસ સન્યાસી કાયકલ્પ મેટોડામાં એનું ક્લિનિક છે અને નથી બધી કે તો હું દવા ફ્રી દઉં છું ની દવા ફ્રી દઉં છું આપણા મોહમદભાઈ મારે કોઈ કોન્ટેક્ટ માં હોય ને વિસાવદર તો વિસાવદરી ના કેમ્પ વદારે થઈ છે હા વૃદ્ધાશ્રમ પડી ગયો વયયુ જાય સામાન તો એ હા હવે આ જે કોઈ છોકરી ની મમ્મી કી કોઈ અરજદાર ફરિયાદી કોણ છે અત્યારે હાલ બન્યું છે ફરિયાદ માં અમે કાલે વકીલ પાસે મળવા ગયા તો વકીલે કીધું કે તમારો

દીકરી ને મોકલાવું ને બાપુ ને મોકલાવું હા તો આ છોકરી છે તમારે શું થાય છે એ છોકરી છે ને મારા સગા ભાઈ દીકરી થાય અને મારા સાડી ની ખુદ છે મારા સાડી છે ને મારા છોકરી હતી ને અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ વર્ષ ની ઉમર હતી એમ કરી ને ના ના હમણાં થોડા દિવસ પેલા મેરેજ કરવાની ની વાત ચાલતી હતી ચાર છ મહિના પેલા કે અત્યાર સુધી કે બધા એ હમજી ગયા કે હજી marriage નથી કર્યા તો તું મેરેજ કરી લે તો આ ટૂંક એને કંઈક કરવાનું હોય તો હું કઈ ભણી થોડુંક આગળ આવું પછી કઈ કરું એમ,

સાથે અમે પોલીસ સ્ટેશન ગયા ને તો એ લોકો એવું કીધું કે ભાઈ છોકરી આવું નિવેદન લખાવી ગઈ છે તો તમે હે ને કે આમાં કોઈ પણ કોર્ટ કાર્યવાહી કે કઈ તમે કરી ના શકો

પછી રાત્રે બધા વાહન બાંધવા માટે રખડવા ગયા ને આમ ને તેમ ને ભાઈ તમે શાંતિ થી સાંભળશો કે બીજા તો તમને દઉં ફોન વાત કરી લ્યો તો હે ને અમે અ અ બધા ને વાહન બાંધવા ગયા ને બે વાહન બાંધી અમે દસ પંદર જના અમે રિક્વેસ્ટ કરવા ગયા હતા હમ request કરવા કે ભાઈ અમે તમારી ઈજ્જત રે ને અમારી ઈજ્જત રે છે આ નવ દસ વાગે છોકરી આવી રીત નાં નીકળી ગઈ છે. તો રાત્રે અમે બે ત્રણ વાગે તમારા ઘરે આય તો કોઈ કોઈ ખબર ન હોય તમને તમારા કોઈ આડોસી સિખડો ને ખબર નહીં અમારી આડોસી સિખવાડી કઈ ખબર ન હોય તો અમે ફેમિલી ના ગયા હમણાં અમે તો એ લોકો એ બાજુ મા પોલીસેસ ને એવું ફોન કરીને કીધું કે આ લોકો કોઈ પંદર જણા છે કે અને અમને કે મારવા માટે આયવા છે કે અને અમે કેતા તા ભાઈ તમે જરાક બારો અમારે ખાલી વાત કરી છે વાત કરી તો એને કઈ જવાબ જ ન દીધો હા પછી બાજુ વાળા એક ભાઈ ઉઠ્યા ને એને કીધું ભાઈ તમે કામ કરો આ રીતે રેવા આયવા એને પંદર દિવસ થી અમને ઓળખતા નથી પણ તો લાગે કે આ લોકો કઈ અવ્યવસ્થિત છે કે તમે આવી રીતે રાતે અહી આવી ને ના દરવાજા ખખડાવો અહી ચોરની ની છે ને પોલીસ વાળા એ ખોટા કે તમને હેરાન કરી ને કરતા તમે અહી આવ્યા જાવ ને પોલીસ વાળા તેડી ને આવો એટલે અમે બાજુ માં ખીરસરા પોલીસ ચોકી અમે ગયા મેટોડા પોલીસ જે દિવસે પોલીસ ચોકી ત્યાં અમે ગયા હા

સવાર માં ચા વાગે કોઈ ના દરવાજે આપડે ખખડાવવા એની પણ દીકરીની ની જાત છે ભાઈ રાતે બે વાગે કોક ઘરે જવું પડે ને ત્રણ વાગે જવી કે ભાઈ અમારી દીકરી અહિયાં છે તો ભલે એને સન્યાસ લીધો સેફ છે કે ભાઈ આશ્રમ છે તો તું રાખીશ અથવા તારી પાસે આશ્રમ નથી તારા ઘરે તું રાખીશ તો એની બાહીંદ્રી હું કે ભાઈ તું એને વ્યવસ્થિત રાખી અથવા બીજા કોઈ આની પર કઈ નહિ થાય હ અથવા તો આગળ કઈ એને કોઈ બ્લેકમેલ mail કરતો હોય કઈ કુકરમાં માં કરીને કોઈ ફોટા કે video કે આતે કરીને તે કોઈ આવો દબાણ નકર છોકરી આટલું બધું લખાણ કરે કે મેં સન્યાસ લઈ લઉં છુ હું કુંડળ ફેરવી લીધા છે ને એને જે એની જે લેંગ્વેજ હોય ને આપડે આ સાધુ સંતોની લેંગ્વેજ language એ એને પેપર ઉપર લખી દીધેલું છે એટલે પેપર ઉપર કઈ છોકરી ને તો એટલું બધું તો નોલેજ ના જ હોય એમ એમ ની ભલે ને લખી દીધું પણ એ એની એ નકલ લીધી તમે. હા નકલ છે મારા પાસે એ નકલ અને બાપુના ફોટા ને છોકરીના ફોટા હું તમને વોટ્સએપ કરું હમણાં બે બે આરે ફોટો પડવેલા છે એવા છે કે હા છે ને ફોટા હારે હારે પડવેલા હારે પડવેલા છે ને એમાં શું છે આ લોકો ના ફેમિલી મેમ્બર આરે છે એના મમ્મી પપ્પા ને એવું અહી આવતો ને ઘરે તો એમ કીધો કે હું તને સર્ટિફિકેટ અપાવીશ

હા હું ને નકલ પોકી દઉં અને જો વિડિયો કઈ તમારે મૂકવો હોય તો એ પ્રમાણે વ્યવસ્થિત એના ફેમિલી મેમ્બર આરે તમને વાત કરાવીને એનો વિડિયો મૂકી દઈએ હા એ જે દીકરીની મમ્મી છે ને એની હારે મને વાત કરાવો ને આ છોકરીની મમ્મી છે એની હા હવે એની મમ્મી આરે વાત કરાવું ને એટલે તમે રેકોર્ડિંગ કરી હા અને એ વિડિયો તો મૂકી દયો ઓકે ઓકે સર મમ્મીને હું તમને એના મમ્મીને હમણાં તમને ફોન કરીને સમજાવી દઉં કે ભાઈ તમારી રીતના વાત કરો કારણ કે એ બે દિવસથી રોઈ રહીને રહીને મગજ કામ નથી કરતો હા હા પણ એને જે કાઈ એની એના ઘરે એ આવતા હતા શું કરતા હતા એ બધું એ આ દીકરી ની માં બધું બોલવું પડશે એ તમે સમજાવી મને રીંગ કરાવો હાલો બે મિનિટ કરાવું ઓકે હા એટલે એના ફોટા બોટા ને બધા મૂકી દો એટલે તમારે જટકાવી દઉં ઓકે ઓકે સાહેબ હા હાલો હા દઉં છું બેન ને આપું વાત કરું આપો ને હા જી સાહેબ હાલો હાલો, હા શું છે નામ તમારું મારું નામ નિર્મલા બેન હરસુક ભાઈ વાઘેલા નિર્મલા બેન હરસુક ભાઈ ગામ કયું છે જેતપુર જેતપુર તમારી દીકરી ની ઉમર કેટલી હતી મારી દીકરી ની ઉમર સીતીયાસી હોય ઓગણત્રીસ જેવું હશે હમ આ બાપુ છે એ ક્યાં ગામ ના હતા ગામના ના મેટોડા હતા અને આયુર્વેદિક દવાખાના ના ડોક્ટર છે કે હું ને મને ની તકલીફ થઈ ગઈ સાહેબ એટલે એ અહી આવતા હતા દવા દેવા આવતા હતા હું બાપુ નું બાપુ નું નામ છે અર્જુન બાપુ છે અર્જુન અર્જુન બાપુ હા સમાજ છે સમાજ છે એ તો બધા એક જ સમાજ માંથી આવે ને આપડે ને વાલ્મિક બધા એટલે મને સાહેબ એમ કેવા મંડ્યા કે આ બેબી ને તમે છે ને મારા

પણ અમને ખબર હતી કે આ આવી રીતનું આમ થાય કે અમારે બચ્ચા માથે આવું થાય એવી તમને કઈ ખબર નતી તમે પણ બાપુ ના ફોટા રાખ્યા હતા ને ઘરે અને અગરબતીઓ કરતા હતા ને એટલે એને કાઈ એમ મામા માથે હું થયું હું કર્યું કઈ ખબર નથી પડી એમ કઈ કર્યું નથી આમાં વિશ્વાસ રાખો એની દિશા બધા ની આ હોય અત્યારે તર્ક બુદ્ધિ થી વિચારવું જોઈએ આપડે ભણ્યા નહી એટલે આપડી દિશા થાય બાપુ સન્યાસી ને એ બધું જો આ ભક્તિથી આવું કરતો હોય તો એને તમારે ઘરે માંગવા થોડું આવવું પડે

એનો તાલુકો જિલ્લો રાજકોટ રાજકોટ વાંધો વાતો એના ફોટા ને એવો મોકલી હું જોઈ લઉ છું